નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર સંચાલિત અને આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે જણાવેલ ગ્રાન્ટ ઇન એડ આશ્રમ શાળામાં આદિજાતિ વિભાગના નિયમ પ્રમાણે ભરતી કરવાની થાય છે. જગ્યાવાર માહિતી જોઈએ મિત્રો, તો આશ્રમ શાળાનું નામ છે શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે ચિયોકો તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, માધ્યમિક વિભાગ ધોરણ 9થી 12 માટે જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી છોટાઉદેપુર અંતર્ગત જે 6 જુલાઈ 2024ના રોજ જે એનઓસી મળેલ છે મિત્રો, જેના અંતર્ગત આ શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત આવેલી છે. જગ્યા વિશેની માહિતી મેળવી મિત્રો, તો શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, જે ગણિત અને વિજ્ઞાન વિષય માટે, જેમાં રોસ્ટર ક્રમાંક 15 છે, જે બીએસસી બીએડ તેમજ ટાટ 1 પાસ હોય, માધ્યમિક વિભાગ પાસ હોય મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. કેટેગરી છે મિત્રો એસઈબીસી, એટલે કે શૈક્ષણિક અને સામાજિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો છે, એસઈબીસી કેન્ડિડેટ, તે અહીંયા અરજી કરી શકે છે મિત્રો શિક્ષણ સહાયક માટે. બીજી એક જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની સામાજિક વિજ્ઞાન વિષય માટે, જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે છે મિત્રો, જે દિવ્યાંગ ઉમેદવાર માટે અહીંયા અનામત જગ્યા છે, એટલે કે જે દિવ્યાંગજન હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે મિત્રો. 16 અહીંયા રોસ્ટર ક્રમાંક છે, તેમજ બીએ બીએડની લાયકાત ધરાવતા હોય, ટાટ 1 પાસ થયેલા હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા શિક્ષણ સહાયકની આ જે કાયમી જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત ભરતી માટે અરજી કરી શકે છે. બીજી એક મિત્રો જગ્યા છે શિક્ષણ સહાયક માટેની, જે શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ચિયોક તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, જેના અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે. શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે ગુજરાતી વિષય માટે, જેનો રોસ્ટર ક્રમાંક 4 છે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમએ બીએડ તેમજ ટાટ 2 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા જે શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય એસઈબીસી માટે તે આ જગ્યા છે મિત્રો. દિવ્યાંગ ઉમેદવાર માટે આ જગ્યા પણ અનામત છે, એટલે કે જે ફિઝિકલ હેન્ડીકેપ હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી છોટાઉદેપુર અંતર્ગત જે એનઓસી મળેલું છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. ત્રીજી છે મિત્રો ભરતી જાહેરાત અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા, રોજકુવા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, જેના અંતર્ગત મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી છોટાઉદેપુર અંતર્ગત જે 6 જુલાઈ અંતર્ગત મિત્રો આ જે જે એનઓસી મળેલું છે મિત્રો, જે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ 11-12 માટે શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, ગુજરાતી વિષય માટે શિક્ષણ સહાયકની એક જગ્યા છે, રોસ્ટર ક્રમાંક 3 છે. તેમજ જગ્યા છે તે મિત્રો બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત છે. અહીંયા લાયકાતની વાત કરીએ તો MA B.Ed TAT 2 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તત્વજ્ઞાન માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં રોસ્ટર ક્રમાંક 4 છે, જે શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ દિવ્યાંગ જે ઉમેદવાર માટે અનામત જગ્યા છે મિત્રો. MA B.Ed TAT 2 ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વિશેષ આપણે નોંધ જોઈએ મિત્રો ભરતી વિશે, તો તમે જોઈ શકો છો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાતના ગુણપત્રો અને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં મળી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી મિત્રો અરજી સ્વ હસ્તાક્ષરે કરવાની રહેશે. તમે ધ્યાન રાખશો મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. નિવાસી આશ્રમ શાળા હોય, સ્થળ પર 24 કલાક રહેવાનું તેમજ ગૃહપતિ ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે. તેમજ ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ પ્રમાણે 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળાની કચેરી, છોટાઉદેપુરને મોકલી શકશે. વયમર્યાદા ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ તેમજ વખતો વખતના સુધારા વધારા મુજબ રહેશે. સરકારશ્રી દ્વારા નિયત થયેલ અને નિયત અવધિ ધરાવતી ટાટ 1 અને ટાટ 2ની પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ પહેલાં પાસ કરેલી હોવી જોઈએ. અનામત કક્ષાના ઉમેદવારોએ શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોવાનું અંગેનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તેમજ અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ સક્ષમ અધિકારીશ્રીનું જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો. જે જગ્યા દિવ્યાંગ ઉમેદવાર માટે હોય તેમણે શારીરિક અશક્તતા અંગેનું જે સામાન્ય વહીવટ વિભાગનું જે પરિપત્ર છે તેના અંતર્ગત સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જનનું મેડિકલ બોર્ડનું પ્રમાણપત્ર જે રજૂ કરવાનું રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિગતવાર જે ઠરાવ છે મિત્રો આદિજાતિ વિકાસનો વિભાગનો 13/5/2024નો, તેના અંતર્ગત જે દિવ્યાંગજન છે તેની કેટેગરી અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવી છે, જેમાં વિકલાંગતાઓની વિગતોની અરજીમાં ફરજિયાત રજૂ કરવાની રહેશે. વિકલાંગતાની અરજી છે, વિગતો છે મિત્રો, તે અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો, હાર્ડ ઓફ હિયરિંગ તેમજ બ્લાઇન્ડ છે, low vision, locomotor disability, one arm and one leg, એ રીતની મિત્રો દિવ્યાંગતા જે હોય છે તેના અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવી છે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો: મંત્રી શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ, 83, શ્રીજી સોસાયટી, યુનિયન બેંકની પાછળ, મુ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર, 391165 જે પિનકોડ છે તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટેની આ જે ગ્રાન્ટેડ સંસ્થાઓ છે મિત્રો, આશ્રમ શાળા, તેના અંતર્ગત તારીખ 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. 15 દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની. 11 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. માતા લક્ષ્મી Rotary Institute for Speech and Hearing Handicap, Station Road, Adipur, જિલ્લો કચ્છ સંસ્થામાં મદદનીશ શિક્ષક શ્રવણ શક્તિની અશક્તતા માટે, એટલે કે હિયરિંગ એચઆઈની ભરતી માટે અગાઉ તારીખ 4/10/2024 ત્રેવીસના રોજ સંદેશ દૈનિકની અમદાવાદથી પ્રસિદ્ધ થતી રાજ્યાવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 13/10/2023ના રોજ હતી. સ્પેશિયલ ટેટ 1 તેમજ સ્પેશિયલ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 10/11/2023ના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ ટેટ 2 પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકી જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જૂની મામલતદાર કચેરી, સેવા સદન, મુન્દ્રા રોડ, લેવા પટેલ હોસ્પિટલની બાજુમાં, રૂમ નંબર 118, ભુજ, કચ્છ, પિન 370001 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ શૈક્ષણિક લાયકાત તથા તેમાં જણાવ્યા મુજબની આધાર પુરાવા સાથેની આ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 10માં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી કુરિયરથી, સાદી ટપાલથી જે રૂબરૂમાં આપેલ જે સમયમર્યાદા પછી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજીપત્રક તેમજ વધુ વિગતો નિયામક સમાજ સુરક્ષા ખાતાની જે વેબસાઇટ છે તેના પરથી મેળવવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે તેમજ ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ કચ્છનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે કચ્છ અંતર્ગત મિત્રો આજે મદદનીશ શિક્ષક માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સુધારા જાહેરાત છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની. દિવ્ય ભાસ્કર જુનાગઢ આવૃત્તિમાં 11 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો હરિ આશરો ટ્રસ્ટ આદિપુર સંચાલિત ઉપાસના મંદબુદ્ધિના બાળકોની સંસ્થા, તાલુકો આદિપુર, જિલ્લો કચ્છ સંસ્થામાં મદદનીશ શિક્ષક મનોદિવ્યાંગ માનસિક અશક્તતા માટેની ભરતી માટે અગાઉ તારીખ 31/10/2023ના રોજ સંદેશ દૈનિક અમદાવાદથી પ્રસિદ્ધ થતી રાજ્ય આવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલ હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 9/11/23 હતી. જેના અંતર્ગત સ્પેશિયલ ટેટ 1, સ્પેશિયલ ટેટ 2માં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 10/11/2023ના રોજ પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય, સ્પેશિયલ ટેટ 1 તેમજ 2માં પાસ થયેલા ઉમેદવારોએ અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તે ઉમેદવારોને નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જૂની મામલતદાર કચેરી, સેવા સદન, મુન્દ્રા રોડ, ભુજ, કચ્છ, પિન 370001 ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ જણાવ્યા મુજબ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી આપેલી અથવા તો રૂબરૂમાં આપેલી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજીપત્રક તેમજ વધુ વિગતો છે મિત્રો, તે નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતાની વેબસાઇટ અંતર્ગત તમને મળી રહેશે મિત્રો. તેમજ જાહેરાતની અન્ય વિગતો છે અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. ભરતી બાબતની આખરી સત્તા જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ કચ્છની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે મદદનીશ શિક્ષક છે મિત્રો, તેના અંતર્ગત આ સુધારા જાહેરાત આવેલી છે, જે હરિઆશરો ટ્રસ્ટ આદિપુર સંચાલિત ઉપાસના મંદબુદ્ધિના બાળકોની સંસ્થા છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.